ઉકાઈ ડેમમાંથી પાણી છોડતા તાપીના કિનારા લોકોને સાવધ રહેવા સૂચના. હરીપુરા કોઝવે પાણીમાં ગરકાવ, પંદરથી વધુ લોકોનો ગામનો સંપર્ક તૂટ્યો. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમમાં પાણીની આવક વધી છે. આને પગલે આજે બુધવારે બપોરે બે વાગ્યે એક લાખ પચીસ હજાર છસો બાવીસ ક્યુસેક પાણીની આવક સામે એક લાખ પચીસ હજાર છસો બાવીસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તાપી નદીના બે કિનારાના વિસ્તારોમાં રહેતા લોકોને સાવધ રહેવા અને સલામત સ્થળે ખસી જવા વહીવટીતંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. તાપી નદીની જળ સપાટીમાં નોંધપાત્ર વધારો છે, જેની અસર બારડોલી તાલુકાના હરિપુરા ગામ નજીક આવેલા કોઝવે પર જોવા મળી રહી છે. હરિપુરા કોઝવે કોસાડી વચ્ચેનો કોઝવે પાણીમાં ગરકાવ થઈ જતા માંડવી તાલુકાના પંદરથી વધુ ગામનો બારડોલી અને કડોદ સાથે સીધો સંપર્ક તૂટી ગયો છે. આના કારણે ગામ લોકોને પચીસથી ત્રીસ કિલોમીટરનો ચક્કર લગાવવો પડી રહ્યો છે, જેની અસર વિદ્યાર્થી, નોકરિયાત વર્ગ, આરોગ્ય સંબંધિત ઇમરજન્સી સેવાઓ પર પડી રહી છે. પરિસ્થિતિને નિયંત્રણમાં રાખવા અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કોઝવેની બંને બાજુ પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત અહીં વહીવટીતંત્ર દ્વારા બનાવવામાં આવી રહેલ કરોડોના ખર્ચે પુલ પણ તૈયાર થવાની તૈયારીમાં જ છે. આવનારા દિવસોમાં, થોડાક દિવસોમાં આ પુલ ચાલુ થતાં લોકોની મુશ્કેલી હલ થશે. બપોરે બે વાગે પ્રાપ્ત માહિતી અનુસાર ઉકાઈ ડેમની આવક એક લાખ પચીસ હજાર છસો બાવીસ ક્યુસેક, જાવક એક લાખ પચીસ હજાર છસો બાવીસ ક્યુસેક, જીવન સંગ્રહ ચાર હજાર નવસો પંચાણું પોઈન્ટ સત્તર એમસીએમ, ચુમ્મોતેર પોઈન્ટ બાવીસ ટકા, વર્તમાન ક્ષમતા પાંચ હજાર છસો ઓગણએંસી પોઈન્ટ છપ્પન એમસીએમ, છોતેર પોઈન્ટ સાઠ ટકા. આ સ્થિતિને ધ્યાનમાં રાખી તાપી નદીના કિનારે રહેતોને જરૂરી સાવચેતી અને વહીવટીતંત્રની સૂચનાનું પાલન કરવા અપીલ કરવામાં આવી છે.